હેલો ફ્રેન્ડ્સ, હિમોગ્લોબિન વધારવા માટે બેસ્ટ કુદરતી ઉપાય એટલે આ મેજિક ડ્રિંક. ફાફડા થોરના ફળ, જેને હાથલા, નાગફની અને અંગ્રેજીમાં પ્રિકલી પિયર કે કેક્ટસ ફ્રૂટ કહે છે, જે આયર્ન, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે લોહીમાં હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. લોકોને ઓછું એચબી, ચક્કર કે થાક રહેતો હોય એમના માટે આ જ્યુસ વરદાન સ્વરૂપ છે. આ ફળને પાણીથી ધોઈ લેશું અને કાંટા લાગે નહીં એના માટે આપણે નીચેથી પકડી અને ચપ્પુથી ચાર કટ લગાવી લેશું. ઉપરથી ફળને ખોલી અને સારી રીતે અંદરનો ગર આપણે કાઢી લેશું. હિમોગ્લોબિન વધારવા માટે ત્રણથી ચાર ફળનો જ્યુસ રોજ લેવાથી એક જ મહિનામાં સારું રિઝલ્ટ મળે છે. આ જ્યુસ પાચન સુધારે છે, ડાયાબિટીસમાં ફાયદાકારક છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરને ઠંડક પણ આપે છે. આ રીતે આપણે ગરને કાઢી લઈશું અને જો પતલી છાલ હશે તો સરળતાથી ગર નીકળી જશે. આમ ત્રણથી ચાર ફળને ગર કાઢી અને આપણે મિક્સચરમાં ક્રશ કરી લઈશું અને એને ગરણીની મદદથી આપણે ગાળી લઈશું. આ ફળ એટલા સોફ્ટ હોય છે કે ડાયરેક્ટ સ્ટ્રેનરમાં પણ મેશ કરી શકાય છે અને એને સારી રીતે ગાળી લઈશું અને તૈયાર છે આપણો મેજિક ડ્રિંક. આ ફળ વિશે વધારાની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.